લોક બોક મારી દે.
એટલે ramtuji, ચો ફરીને આવ્યા તમે?
અરે આવો આવો આવો. અરે આ આપણે યાર ચો ફરવાનું હોય, ખેતરમાં જયો તો પાણી વારવાનું ચાલુ હોય ને તે.
એવું છે?
ઓવા.
ના, હું કહેતો તો એક વાત કહું તમને, ખોટું ના લગાડતા.
બોલો ને યાર, શું વાત કરો મને?
હા,
અરે ના લાગે ખોટું, બોલો ને યાર.
એટલે મારા એક ભાઈબંધે તમારા બાઈક લેવાની વાત કરી હતી, વેખવું બોલો તમારે.
બાઈક વેચવાની વાત ના હો.
હા, પણ વેકી મારો બાઈકમાં કશું રહ્યું નહીં, જે 15-20 હજાર રૂપિયા આવે.
અરે 15-20 હજાર શું, 50-60 કે ને તોય ના આપું આ બાઈક હું.
પણ બાઈકની હાલત તો જુઓ, કે થોડી એના કોઈ 50,000 રૂપિયા આપતું હોય યાર.
50 શું 60 કે ને તોય ના આપું.
ચમ?
હા, આ તો મારી કાકાની નિશાની છે બાઈક, તમને ખબર હ?
ઓહો, વેકો હોય તો બોલો.
ના, નહીં વેચવાનું હો.
હા, રાખો તમે, તમારે લક્કી બાઈક હશે પણ.
હા તો લકી જ છે ને મારું. આ ખેતરમાં કેટલું કામ આવે એ મને ખબર છે.
હા, રાખો રાખો.
હા વેળો,
હા એ હા.
ઊંઘું હું તો હવે.
અરે જવાની ઈચ્છા નહીં, પણ ઉભો ઉભો જઈ આવવા દે ને. પાહુ કે આવ્યો નતો.
એટલે બકુલજી,
એ આવો કુકડી.
ચો ઉપડ્યા હતા?
કુકડા તો ભજનમાં જઉં છું.
હા,
હેડો તમે અંગત.
ના ના, જતા હો ભજનમાં તો.
અરે હેડો ની, અમારા ભાઈ બંને રાખ્યું છે, હું એકલો પડું, તમે હેડો અંગત.
રોમ રાજી રાખે, તમે જતા હો ભજનમાં.
ચમ તમે ચેબ જ જાઓ છો?
હું ખેતરમાં ઓટો મારવા જાઉં,
હારું તાન તમે મારો વટા, મારે યાર જ્યાં વગર ચાલે એવું નહીં.
પણ ખોટું ના લગાડશો, મારે ખેતરમાં કામ એટલે યાર.
હા જતા હતા.
એ હા, તમે જાઓ તાર હો.
કાલુ મદારી આયા, કાલુ મદારી આયા, કાલા અપના જાદુ લાયા.
પહોંચી તાર પછી તને થોડી કઈ પેલું એ નહીં થતું.
હા, આપણે કરી ના છે.
હમ.
આવો તારનો કે કાલુ મદારી આયા, કાલુ મદારી આયા.
જોરો મદારી લાવું જોરો.
અલ્યા નાનો છોકરો જેવું શું કરે? એ કરવાનું એ નહીં કરતો.
અરે આ તો વાગતું તું તે વાપર્યું તો જોઈ
ના, ઘેર ઘેર ડોસી ગયા તને ને છોકરો રમાડવા બેહાડી દીધો હે.
માણસો છોકરો, માણસો છોકરો.
હા ને, હું કહું જો પૈસા પડ્યા. હા,
નહીં પડે. લઈ લે લે સર.
એ
મેં તો ઓહો બરોબર પડ્યા.
તો
કાલે જ બેંક લૂંટી.
અલ્યા બધા મજાક નહીં કરતો હું. જો તાર કન પૈસા નહીં, મારી કને પૈસા નહીં, નહીં જતો.
તું કોમે જાય, તું કોમે જાય તો હું નહીં જતો તો જોઈ હોય.
તો મને ખબર હે કે તું કોને નહીં જતો, બરોબર?
હા,
જોઈને રોડ વચ્ચો વચ બે હાય.
રોડ અમારો,
હવે હું તો તમારે હું કહું તો છે ને ચાર મારવા નહીં જવું.
આ પંપ અમે ના ખાયો. એ ગામમાં જઈશું કહું બારી બોલી.
જો રેવડી પાડવા મળે પાડ લઈશ,
પણ એ નહીં, આપણે ધાર પાડવા જઈએ અને આપણે જલાઈ ગયા તો.
નહીં જલાવવાનું કોતો મારતા એક બમ.
પણ એ નહીં, આપણે જો કોક બજારો નોકરી જતું હોય, એનું કંઈક વસ્તુ ઉઠાવી લઈએ તો એને દુઃખ ના થાય?
અત્યારે તને દુઃખ થાય, ત્યાં કે પૈસાની દુઃખ થાય ને, હે ને?
થાય થાય.
તો હેન સોનો મોનો માર હંગાત.
જાઉં છું.
હવે હેન ગમે તો ગમે તે વસ્તુ મળે ને ઉઠાઈએ. કાલનો દાડો ભરવો ભરવો ને ભરવો લે.
બરોબર બરોબર.
ત્યારે છે બાજુ તું આમ જઈશું, આમ જઈએ.
આ કો તો નરા બાવળિયા લાકડા કાપવા જવું,
આ કોઈ ગામમાં જઈશું.
એને બાવળિયા લાક કાપવા જઈશું.
હે, ગામમાં જેવું છે તમારું.
એક કામ કરે, ગોમ જ નહીં. એ એ એ હું આ રૂમાલ ભરી દઉં મોય.
રૂમાલ હું કોમ બન્યું?
અરે
આપણે દાદા લાવી રૂમાલ બસ.
એટલે તું બાંધી દઉં ને એટલે મને પડે ના ભાઈ,
અરે નહીં પડે, તને મારા ઉપર વિશ્વાસ નહીં? આ તો હું કહું તો એક કામ કર, જો થોડું પેન ફેંકી દે જાતે તો પડ્યું હોય તો જો ને.
વિશ્વની વાત જ નહીં કરો. એટલે હું આ કચરા ઢગલા ફેદું?
યાર જે મળ્યું હોય આજનો મારતો
એટલે ચોરી કરવા આયા. લે, આવું કચરા ઢગલા ફેરવા નહીં આયા.
એ તો ખરો તું મારા સંગાતે.
માતાજી વગર જો જે ચલાઈ ગયો ને તો આ પુલ ઉપર હેઠો નાખું. લે લબ્બરની રિંગ મળી લે, લઈ લે.
એટલે કચરો નહીં વેણવાનો મેલ નહીં યાર, નહીં કચરો વેણવાનો, પણ સારી વસ્તુ જોવાની હોય બધી.
કચરામાં તો તું કચરો વેણવા જ લઈને આવ્યો.
લે
હે, બેંક લૂંટવા જતા રહ્યો, તારા રૂપિયા જ મળશે.
રાતે બેંક નહીં એમને તું મારા સંગાતે એ જાય ખૂબ જાગર.
ચાલ, શું થયું? એ પાડ દો, એમાં ચાલ લેવાનું.
એ ઊભું ઊભું મારી વાત જાગર તો હું જાગર
એક કામ કર,
બાઈક ચોરું હોય
બાઈક નહીં એવું કોક જેવું બચારો કોક નોકરી ધંધે કરતો હતો.
ચાકમ પૈસા.
અરે પૈસાની વાત નહીં.
મારી વાત ખબર, એક જ હાથ મારવાનો તારે હે ને અઠવાડિયે બે અઠવાડિયાની શાંતિ, સીધા હાઈ થઈ જાય.
એક હાથમાં જો બૈડા તોડાય ને તો માતાજીની ચોકન
નહીં તું તો મને લોક તો સારું આમ ફટ દઈને લોક તો નાખું, ચાલુ કરી દઉં હે ના
પણ ચાલુ એ નહીં કરવાનું.
ચાલુ એ ધહેડીને રહેતું હશે તો રાખો.
હા, જઈએ.
થોડું ઊંચા હેડ ને ભમરારા.
એ જા, હું તો બિયાહું ગરીબ જઈએ. જાઉં
લ્યા.
ના હે ને પાવ તું પાવ એમ કહે કે પૈસા નહીં.
અને આટલા વાગે કોણ જાગતું હોય? અગરી છે ને નગારા વગાડે ને નગારા કોઈ કોઈ ના જાગે.
એવું છે એમ.
હમ કેમ કે એ તો બધા ખેતરમાં કોમ કરનારા.
હે હું તો
તું કશું ના કરે તાર
આજ પવન બહુ હોય ને યાર.
વહયા જવાનું. હું શું કહું ખબર? ક્યાં જાય ને?
એ હું એકલો છું.
અરે તું નહીં, હું તાર હંગાતા છે, તું ચિંતા ના કરે.
ચાલો તું
લ્યા સારી ખરેખરમાં તો એ ખેતી બધી લાગે છે ને, અને હે ને કશું કીધા જેવું નહીં યાર. ચોરી તો કરવી જ છે ગમે તે થાય. હું તારા સંગત
કોઈ જાગતું નહીં, જોતો જઈએ.
હું કહું
અરે અરે
આ કોણ નહીં,
ગરીબ કોણ જાગતું હોય
અરે એવું નહીં કહેતો.
તાન.
આ કોકનું ઘર બને બરોબર, અધૂરું મેળવ્યું, કાલથી અહીં આવતું રહેવું મજૂરી.
અરે અત્યારે બાઈક જોઈને જઈએ ને કાલ મજૂરી આવી.
શક ના કરે બાઈ પર,
ઓ અંજાલે જાય તો ચૂક જોઈ ગયો તો
પણ તે આપો જમ માર્યું.
ઘર એવું તો પડાય તો આવો નિયમ તાન.
હું બોકાયો કરીને બધાને બોલાવી દઉં.
તો હું તો જતો હતો.
ના ના, તું તો ના ના
ઉભા હું પાડું બરોબર, હું પાડું તાન. જો
લે તારી મારું ફેવરેટ બાઈક હતો,
ઉભો હું તો આવું 2 મિનિટ.
ચાલ આવું હોય તો આ લે. હા તારી ભગુ
ઓય આઈ ડોલ પડી છે, લઈ લો, મારે ઘેર નહીં
અરે ડોલના મુકના અને સ્ટેરિંગ લોક મારેલું હોય.
કે આવો કરજો.
હું તો નાખું.
તને આવડે?
હોવા જો તે શીખવાડ્યું ને ત્યારે કહેવાનું. અને આ વાયર લ્યો ને, આ વાયર આમ ખેંચી કાઢવાનું બરોબર.
ભાઈ ઓ થાય
ગયું
એ કામ કર, ધક્કો મારી ને એ કામ કર. હા ધક્કો મારી.
કોમાલને તું એક કામ કર્યું, બોલે હું બેસી જાઉં, તું ધક્કો માર. માર્યો ધક્કો માર ને, એટલે ખૂબ જાગશે, માર ને ધક્કો.
મારું?
મારને હે જલ્દી.
એ હું કહું, આ ચેટલો બધો બાઈકો, એક કામ કર, બે તું લઈને બે હું લઈ લઉં, એટલે રાતો રાત વેચી મારી.
એમ નહીં, તું સરખી છું.
તાન ચમ?
હમ એટલે દિમાગ હે.
મને નહીં ખબર.
અલ્યા ડફર, તને ખબર પડે? હ, આ બે બાઈક ને બે ચાર ચાર બાઈક, બે તું લઉં બે હું લઉં, બરોબર? અને પાંચમું આવ્યું એ તાર અવાજમાં મને ડોસી જોડે રહેવા દેવાનું હો.
ચમ?
અલ્યા મૂર્ખ, પોલીસ વાળા પકડીને લઈ જશે, ખંગા પોતનો કેસ આપણા ઉપર બનશે.
એવું કેસ બને પાવ?
ના, કેસ ના બને, એ આગળ હલવો બને.
ના નહીં તો કેસ નહીં.
હા, જે એક મળ્યું છે એ લે ને, આ ત્યાં રવા દે.
ના. એ ભાઈ જો હવે હું થાકી ગયો, હવે તારો વારો, હવે હું તો કોના મારું,
તારી માં તો માથે પડ્યો મતું સાચું કહું.
હું તો કોના મારું, હું તો એમની મને યાર ગાડી ના
આવ્યું હે ને તું બી આવી જાય, હું ધક્કો મારું.
મારે નહીં બેહવું, મને ચો આવડે,
એટલે જો આમ પી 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 જવા દે.
મને નહીં આવતું, હું તો એમની મત આવે.
હા તો એમ આજ મોંઘું પડવાનું છે મને.
એ નહીં, આના કેટલા આવશે વેચશું તું?
બાલે જાય.
12,000 6-6 હજાર ભાગમાં આવે.
ના, તાર તો મજૂરી જ લેવા.
હા એટલે માન નહીં આવતું, હું તો પાડું વકારા પેન
એ ના ના, લે.
ત્યાં ઘર ધણીને કઈ આવતા કે પછી તમારા બાઈક ચોરી.
તો ના ના, સો ચાલ.
સાચું કહું?
હા, હવે હું કહું, લે દોડ.
સારું છે.
હા તો.
આ રમતુજી બાઈક દેખાતું નહીં, લાગે પા ખેતરમાં નાહી ગયા. એમને તો રાતે જપરો થતો ને ઊંઘતા નહીં તે લોકો નાહી જાય ખેતરમાં. મને જવા દે ને ઘેર.
પાણી પીવા દે. આ બાઈક દેખાતું નહીં.
બાઈક ચો જ્યું? આ તો છોકરાનું પડ્યું. એ પોપટ, ઓ પોપટજી, અહીં આવજો.
ચમ અડધી રાતે હોકારા પાડો હો?
લે આ તમે બાઈક ભર્યું મારું?
મને લાગે તમે ખેતરમાં જ્યો હો.
એટલે ચોય ખેતરમાં જેવું, હું તો ઊંઘી રહ્યો તો બેહાલ ઉઠ્યો હું.
તો ચોજો બાઈક તાન.
એટલે ખબર નહીં, હાર્યું હાર્યું બાઈક પડી રહ્યું ને હાર્યું ચો જ્યું બાઈક.
તમે તે બાર બાઈક મૂકો, લોક મારતા નહીં.
એ હે, અરે લોક મારેલું હતું, લોક મારીને જ જતો.
ચક્કર તમે કર્યું ને તાન.
એ બાઈક ચો જ્યું?
એક
પોપટજી, તમે સાચું બોલજો, મારા જોડે મજાક તો નહીં કરી ને?
હવે મજાક હોય રાતે પાછી?
એ યાર, તમે પેલું કહેતા હતા કે પેલા 25,000માં બાઈક લેવાનું, સાચું બોલજો, મજાક તો નહીં કરી ને યાર?
તો બાપા, હું નહીં મજાક કરતો. મેં તમને કીધું વેકી મારો, તમે ના વેકી તો હું શું કરું?
તો શું કરીએ,
શું કરશું? ગોતવા જવું પડે.
ગોતવું તો પડશે ને યાર. અહીં તો જો ધક ધક થાય હ.
વાત સાચી તમારી. હેડો તમે ગોતો બાઈક, ના ચોક ધમી ગયું હશે.
હેડો હેડો હેડો, ગોતવું પડશે મારો દીકરો.
હેડો તાન. યા તો તમે વેકી માર.
અને તું ડિસ્કો કર્યા વગર હવે તો બાઈક ખેંચી લે યાર. હું નહીં કરું.
અરે અમે બાઈક આવે.
યા તારી સાઈડમાં કર બાઈક, સાઈડમાં કર.
અરે નહીં, સાઈડમાં કશું આપણે પૂછે તો
હમ અરે કઈ દેવાનું, આપણું બાઈક કોઈનું થોડું બાઈક.
એવું. હા યાર,
હમ અહીં હતા છે હું અને એને જવા દે કાકા. એ કાકા બોલી
ના ના, સાઈડ એટલે એવું લાગે કે પેટું બેટું પતી ગયું.
ના, એટલે પણ અહીં રાખીએ તો એવું લાગે એમને પેટ્રોલ પતી ગયું. હા લે હે ને.
એટલે
અચ્છા, બાઈક ઢેડી ચો એડા તમે?
કશું નહીં, આ તો બાર ગમ ગયા છે, પેટ્રોલ પતી ગયું.
પેટ્રોલ થઈ ગયું?
બાઈકમાં ના
તો મારા બાઈક લઈ કાઢી આલું.
ના ના,
ના, છોકરો આવે એમ તો ફોન કર્યો છોકરો.
પણ આટલામાં જો પેટ્રોલ પંપ નહીં, હેરાન થશે ખોટા.
એટલે છોકરાને ફોન કર્યો ને
એટલે અમે તો અહીંના જ છીએ, આ બાજુના ગામના જ છીએ.
આવે છે છોકરો?
ઓહો,
તો બાજુના ગામના જ.
ના, નકર ના આવતો હોય તો કોઈ કાઢી આલું થોડું.
ના ના હો, આવી ગયો હે
ના ના, ફોન કર્યો કઈ આવી ગયો.
આવી ગયો હો.
છોકરો.
ઓહો,
હો ફોન કર્યો અમે.
સારું, તને વાંધો નહીં.
હા ને, તમે જણો.
તમે જો ના
જરૂર હોય તો કયો, નકર કાઢી
ના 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 ના,
ના
આલું.
બસ કીધું એટલે આવી ગયો.
કઈ ચિંતા જેવું નહીં ને બીજું કશું?
ના ના ના, આભાર તમારો.
બીજું કશું નહીં.
હા.
બરોબર. હા, હવે ગયો. હા, બરોબર. આવે
હવે શાંતિ થઈ.
એટલે શાંતિ થઈ ને કોઈ ઘેર નહીં લઈ જવાનું મારે?
આ બાઈક ઉપર તો હું નરો રૂપિયો છાપી દે જોજે. અને હું કહું એ કેટલા લેવાના?
18,000 રૂપિયા.
હમ 12,000નું બાઈક કીધું હતું અમને, ખબર છે ને?
18,000. એવું
હું તને 6,000 આપી દઉં, બરોબર?
તો 100 તો લેવાના.
બાઈક આજથી મારું,
લે 6,000 રૂપિયા લે.
ઘેર જઈને આપજો, બરોબર ને?
હા, હું આનું કઈ લેવા દેવા નહીં મારા હવે.
ના,
પાકું
તારે કશું લેવા દે કશું જ તારે.
આ તને ધક્કો મારી ના તમારે શું લેવા?
અલ્યા ઘેર તો લઈ યાર.
તો હું તો બહાર ધક્કો મારે ચલાય નહીં.
સારું.
બે જા, એ કામ તો બે જા, હું ધક્કો મારું.
અને તું ધક્કો માર. ઓહો, મારો તો ભાઈબંધ છે, તું તો પાક્કો વાળો. માર
મારું
ramtuji, આ બાજુ આવો તમે.
આવો આવો, ઉભા રહો, આખો બીજી કોઈ જોતા આવું.
એ પણી શું ડાફરે મારો, આ બાજુ હેડો, ચોરા બાજુ જે હશે.
અરે ઉભા રહો ના, ગલી જોઈને આવું ખાલી.
તમે લાગે ગોડા થઈ ગયા બાઇકમાં બાઇકમાં. હેડો જલ્દી.
એ યાર, બધે ફરીને થાકે પણ ચોય મળતું નહીં યાર બાઈક. હવે શું કરીએ
પણ બાઇક ચોર ચોરી કરે કે ના મૂકી જાય?
યાર? મને તો ટેન્શન એવું આવી ગયું ને યાર, શું કરું? એક એક ને એક નિશાની હતી મારા કાકાની યાર, એ જતી રહી.
વાત તમારી સાચી, પણ આપણે ચોર આમ જ્યાં છે, આપણે એ બાજુ ગોતવા જઈએ. હવે થાક્યો તો બેહો, આ બાજુ બેહો તમે તો થોડી વાર.
એ હેડો ને, બેહું નહીં હોતે યાર.
તમારું બાઇક નતું બાપા, હોનાનું મય હવે કબાડો હતો નરો.
પણ શું કરવું યાર, જેવું હતું એવું તો મારું હતું ને. એક ને એક નિશાની હતી મારા કાકાની.
કીધું તો કે રાતે વેકે મારે તો 5-25 પૈસા તમે ભારત હાચવી રાખ્યું તન જીવ તન ચોર લઈ જઈએ.
હાર બેહો બેહો હેડો.
હવે શું
હું થાક્યો પણ યાર હવે શું કરું? મારો દીકરો મારો જીગરનો ટુકડો હતો યાર.
એવું જ છે તમારે હવે?
હાલ તો યાર શું કરીએ?
એ રંગીયા ઉપરથી કેમ રોડ વચ્ચે બે આવ્યો?
એટલે ઉભા કરો ને.
આમનું કોણ બાઇક લઈ ગયું રાતે ચોરી કરી?
શું થયું?
બાઈક
બાઇક કોક લઈ ગયું, બાઇક
બાઈક લઈ ગયું?
ચોરી થઈ ગયું
ચોરી થઈ ગઈ? ના હોય, જાણે
થઈ ગયા
આજ રાતે.
તમારું બાઈક ચોરી થઈ ગયું એમ? એટલે તમારું બાઈક જોયું કે તમારા છોકરાનું લઈ ગયા?
એ મારું જીવ, મારું મારા છોકરાનું તો પડ્યું.
તમારું પેલું જૂનું તમારું હતું એ
હા મારું.
તમારું બાઈક. એક વાત કહું, બતા ના બે જણા જતા હતા બાઈક ગયેલી.
હા, બે જણા બાઈક ગાડી છે.
હા, તે મેં ઓવે, મને શી ખબર તમારું હશે. મેં એમને પૂછ્યું,
લાગે, તમારું બાઇક ગયું.
મારી વાત તો બરો, મેં એમને પૂછ્યું કે શું થયું લે? કે પેટ્રોલ પતી ગયું એવું કીધું એમને, કે મારો છોકરો લઈને આવે છે કે પેટ્રોલ. તે મને શી ખબર કે તમારું બાઈક, અમે તો ધ્યાન જ ના આપ્યું બાઈક. હમું
વાત તો સાચી, મારું છે
આ લાગે બાઈક ચોરી ગયા, ચાવી નહીં હોય એટલે ધક્કાઈને જતા હશે લાગે.
તો ચઈ કોરજી. હા
અને આ બાજુ જયા છે મૂર્ખા, સીધા રોડ ઉપર, તું આગળ નહીં ગયા હોય.
તો હેડો આપણે પકડીએ.
દોટ મારો તા
બાઈક પર બેસી જાઓ,
એ તો ભૂલી ગયા. હેડો બાઈક લઈ લો તમે.
વારો જલ્દી, ઝટ પાછું વારો.
હું આગળ નહીં ગયા હોય.
વારો ના જલ્દી
બેસી જાઓ જલ્દી, હેડો, હું આગળ નહીં ગયા હોય, આટલામાં થશે
લેવા જલ્દી
જલ્દી.
જલ્દી જવા દો. હા સતુજી, આખો છે ને આખો આખો છે.
જલ્દી જલ્દી જવા દો.
જલ્દી જવા દેજો, બહુ આગળ ના ગયા હોય.
આવું તો થોડાક આગળ આવે.
નહીં તમે એમને ભાડે ફરે ને
એટલે ભાડે
બાઈક તો એ બે જણા હાથમાં આવી ગયા ને તો એવા મારવા ને.
મારે મારે જીત ના કહેવા.
એ પેલા જાય, પેલા દેખાયા બે જણા.
તો દેખાય તમને?
જલ્દી જલ્દી નહાળો નહાળો, એ નહાળો ને યાર, પકડો પકડો.
જવા દો.
એ,
જલ્દી ગાલો જલ્દી.
શું છે કાકા?
શું થયું કાકા? એ ચોય અડે બાઈક લઈ.
અરે કાકા, પેટ્રોલ પતી ગયું અમારે.
પેટ્રોલ પતી ગયું એવું હોય એમ?
પેટ્રોલ પતી ગયું. અરે અમારું વચવાયેલા હતી.
ચાવી આપું, લો.
ramtuji, તમારા નંબર પ્લેટ છે.
આ ચાવી, પેટ્રોલ પતી ગયું ને. લો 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 લો.
લે ramtuji, આ તો તમારું બાઈક છે લે.
ના
એ, પકડો.
ચો ના હા
કાકા, અમે જોવા નથી, પાણી વાળા જતા હતા.
મોની મારવા જતા હતા.
કોનું બાઈક લઈ
લે,
એ મારવા નહીં યાર.
હમણાં થકવાને હેડી હેડી.
હું તો તમને મદદ કરવાનું કહેતો તો અને તમે આ કોકનું બાઈક બસાવીને હેડ્યા છો, શરમ નહીં આવતી તમને?
હા,
અરે તમે બતાવી પડો, બાઈક તો અમારું જ.
એટલે આ બાઈક તમારું છે એમ?
તમારું હોય તો નાખે તો શું કરવા?
અરે અમને એવું લાગ્યું કે અમારું નહીં એટલે.
ચોથી લાયા?
અલ્યા કાકા,
આ તમે ડબલ ઢોલકી વગાડો છો.
ચાવી ચો બાઈક ની
બાઈક ની ચાવી ખોવાઈ ગઈ અમારે.
ખોવાઈ ગઈ છે.
બનાવડાવી છે નવી? દ્વારકા જાઓ.
આવું છે.
હવે ના ખોટું બોલવાનું બંધ કરો. ચોરી કરી અને સ્વીકારી લો, બરાબર? કરી હતી ને ચોરી?
કરી ચોરી
કરી હતી કે નથી કરી?
નહીં કરી ચોરી.
લે, પકડો. આ એમ નહીં
નહીં કઈ.
તો લઈ ગયા હતા તાર.
બોલા.
અમે લાયા લાયા.
હા,
કરી હતી કે નથી કરી?
કાકા, કરી હતી, કરી ચોરી કરી હતી.
બોલો તો, ચોરી કરી હતી.
બસ બસ બસ.
એમનું મારો
એ ના, એ મન
મારો
કીધું જ તો.
એ કાકા,
બે મારો
બાઈક ચોરી ના આવ્યો રાતે, બાઈક ચોરી ના આવ્યો. રમતુજી, પકડો આને, પકડો, એની સર્વિસ હું કરો.
હા,
કાકા, તમારું શરીર જોવો ને મારું જોવો યાર.
અલ્યા
આ બધું ચોરી કર્યા પેલા નહીં વિચારાતું? ચોરી કર્યા પેલા નહીં વિચારાતું?
હવે બોલ, શું કરવાનું?
તો આવા બધું પકડી જશે, શું વાત છે તમારે?
તમારે મારવું ને તો બે મારો યાર, એ શરીરનું જોયું
હા
ગોકુલજી, બે આપો, હું હાથ પકડી રાખું, બરોબર?
કેવું.
હા.
એ ભાઈ ભાઈ, હવે બહુ
હવે પડે ચોરી કરાય?
બોલો, આવું
હારું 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 હવે
આ હાથ પગ આપણે કામ કરીને કરો, પોલીસ વાળાને ચોરી કરો હો.
આ છોકરો આવે કે પેટ્રોલ લઈને છોકરો આવે કે પેટ્રોલ લઈને.
આપો આપો આપો, હજુ આપો.
બે પકડો.
એ કાકા, એ અમારે
એ
ખાવાનું
તે ખાવાનું નહીં એટલે કોકના ઘેરથી બાઈક ઉઠાઈ જવાનું આવી રીતે?
એ આવું આ એ જો, હજુ ધબકારા પેલા ચાલુ છે. આમ જો, આ બાઈક ચોરાઈ ગયું
ના ના
આ કાકાને એક જ નિશાની આપી હતી એમને.
ને
અને કાકા બાઈક ભંગાર જેવું
તે ભંગાર જેવું હોય તો
એ તમારા માટે તો ચોરીનો માલે, પણ ચોરીના માટે જીવ હોય એવું તો વિચારો તમે.
મારો દીકરો છે, મારો દીકરો
એ જતા તા દીકરો જા.
ઘરમાં રાખવા.
એ લઈ જ જાય.
બોલો બોલો.
બોલે છે
હું કહું અહીંયા માફ કરજો, નહીં કર્યું હવે તો.
બીજો આટલી ઉંમરે ચોરીઓ કરો સારું લાગે છે તમને?
હવે નહીં, આ તમારું બાઈક બધું
તમ તાર લઈ જજો.
તો બાઈક તો લઈ જ જવાના છે, અને મહેનતનું રોટલી ખાવાનું રાખો, મહેનતનું ખાઓ. આ બધા આ મહેનત કરે છે, આ મહેનત કરે, હું પોતે મજૂરી કરું છું, તમારે જેવી ચોરીઓ નહીં કરતા.
હા તો હા, ના ના નહીં કરીએ. હા હા, મેં કઈ ખાઈશું.
જો આટલી ઘણા તમને માફ કરું છું, બરાબર હે?
હા હા હા,
થોડી દયા આવી એટલે મને, પણ હવે પછી આ બાજુ ચોય દેખાયા ને તો જોવા જેવી થશે.
આ કોઈ નહીં આમ દેખાય, આમ નહીં દેખાય.
એ તમે ગમે તો જો, બાકી ચોય તમે દેખાયા ના તો સીધું પોલીસ સ્ટેશન ભેગા કરી નાખીશ તમે.
ના ના ના, પોલીસ નહીં.
ના, પોલીસ નહીં હો.
હા તો હું અત્યારે પોલીસ બોલાવે.
હા, ના ના ના, કાકા કાકા ભૂલ
સુધરી જાઓ, બરાબર કીધું તમને. મને ને હજુ સુકૂન નહીં મળે, ઉભા રહો ને. હવે મને આમ હાઈસ થયું.
જવા તો યાર, નીકળો ચલો તમે અહીંથી.
હા,
એટલે તમે બાઈક હાલો આપણે
તમે તો અમે જતા
ચાલો.
અમે તો પડી ગઈ ગયો.
દેખાતા નહીં આ બાજુ, નકર જોયા જેવી કરીશ તમારી.
હા, રાતે ને દાડે નહીં દેખાય હો. હવે જો
તારી જોડે જેટલી ફેર આવ્યો હું સાચું કહું, મેં મારો ગાય છે ને ધોળો હતો ને લાલ થઈ જાય.
આ બાઈક ચોરી કરવાની વાત કોણ આવી? હું આવ્યો, તું આવ્યો?
એટલે પણ પૈસા નતા આપણી ઘર તે ચોરી કરી, પણ આવી ખબર હતી કે રાતે આ ડોહો જાગશે.
હજુ તમારે માર ખાવાનો વિચાર છે?
ના ના, જઈએ જઈએ.
એટલે ના કાકા, તમે જો અમે જઈએ, અમને
અને જો હવે એ શેરી બેરી આવતા નહીં.
ઉપડો ને ઉપડો, અહીંથી ઉપડો.
ના ના, ભૂલથી નહીં આવીએ, દાડે નહીં આવીએ.
હો, અને ચોય લીટો બીટો તો નહીં પાડ્યો ને?
અરે ના યાર.
જીવ જેમ હાથ મૂક્યો જવા દો,
મારે મને ઠોટ નાખી હવે આય તો બાજુ.
ઘેર જતા રહેજો, સોના મોના કહી દઉં તમને.
હા હા, હે આપણે જતા
અમે જઈએ.
હાલો તો નીકળો.
હવે જઈએ. હા હા.
બાઈકો ને બાઈકો લઈ જાય.
એટલે આ મારી જોઈએ તો હે ને બંદૂક બંદૂક જ ને તો આ ડોહલાઓને ને હું એમને સીધી જ અહીં છાતીમાં ગોળી મારું એમને.
તો તાર બંદૂક તો આવે.
એટલે આ ચોરી કરીને પૈસા નહીં લેવાની ને આપણે.
આ ચોરીઓ કરવા આવીએ તો જલે તો જઈએ.
તો હવે શું કરવું છે?
હવે તને ખબર આવું કર્યું આપણે.
હું કહું આપણે મહેનતની રોટલી ખાઈશું,
હા, ચમ ઘરની બંધ થઈ ગઈ?
તને એની ટાઈમ મજા કૂજો.
અરે આ તો ગરીબ બે ગરીબ પડી એટલે મજા ત્યારે હું ઊંઘે ભેગા થઈ ગયું કે છે.
ઊંઘ્યા ભેગા નહીં, હવારમાં હે ને કોકની પેલું કીધું હતું ને કરિયા કોમની મજૂરી લાગી જઈએ, જે 200-300 આવે ને તો આપણું ગુજરાન તો ચાલે હો ને.
ચાલે. હા, આવા ભાઈ ચોરીની વાત બાત લાવતો નહીં જોઈએ.
અને તો હેડીને જઈશું
એક કામ કર, હજી ઉતરી જઈશું.
પછી હું ના ભાઈ ના.
હા કે હે તાર રોડે રોડે હે.
હા, મારું T4T. હા હા, મારું તાજપુર.